નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયો ઉપર. મિત્રો, આજે આપણે વાત કરીશું ગુજરાતના સિંગર એવા નયનાબેન ઠાકોર વિશે. તો તેમની રિયલ નામ શું છે, તેમની ફેમિલીમાં કોણ કોણ છે, તેમની બાયોગ્રાફી, તેમના કાર કલેક્શન ને ઇન્કમ વિશે. તો મિત્રો, ચેનલ પર ન હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તો મિત્રો, વાત કરીશું તેમના રિયલ નામ વિશે. તો તેમનું નામ છે નયનાબેન ઠાકોર. સૌ તેમને નયના ઠાકોર નામે ઓળખે છે. વાત કરીશું તેમના ગામ વિશે. તો તેમનું ગામ બનાસકાંઠા જિલ્લા ભાભર તાલુકાના ચૈત્રા ગામના વતની છે અને હાલમાં તેઓ પાટણ શહેરની અંદર રહે છે. તો મિત્રો, નયનાબેન ઠાકોર નેશનલથી ઇન્ડિયન અને રિલિજનથી હિન્દુ અને પ્રોફેશનથી એક સિંગર છે. મિત્રો, નયનાબેન ઠાકોરના સોંગ મિલિયન ઉપર હોય છે અને હાલમાં તેઓને ફેન ફોલોવિંગ લાખોમાં છે. તો મિત્રો, વાત કરીશું નયના ઠાકોરના ઉંમર વિશે. તો તેમની ઉંમર બે હજાર પચીસના હિસાબથી તેઓ એકવીસ વર્ષના હશે. વાત કરીશું નયનાબેન ઠાકોરની ફેમિલી વિશે. તો તેમની ફેમિલીમાં તેમના માતા પિતા અને બે ભાઈ છે. તેમના પિતાનું નામ ગણેશજી ઠાકોર છે અને નયનાબેનના મોટા ભાઈનું નામ જીવરાજભાઈ ઠાકોર છે અને નાના ભાઈનું નામ રમેશભાઈ ઠાકોર છે. વાત કરીશું તેમના કાર કલેક્શન વિશે. તો તેમની પાસે સુઝુકી કંપનીની સ્વિફ્ટ કાર છે. તેની કિંમત ઇન્ડિયામાં લગભગ આઠ લાખ રૂપિયા છે. તો મિત્રો, વાત કરીશું નયનાબેન ઠાકોરના ઇન્કમ વિશે. તો મિત્રો, દરેક કલાકારની ઇન્કમ તેમના લાઈવ પ્રોગ્રામ સોંગ ઉપર ડિપેન્ડ કરે છે. તો મિત્રો, વાત કરીશું તેમના પોપ્યુલર સોંગ વિશે. તો તેમના ફેમસ સોંગનું નામ છે હોમા ગોમની વેવણો હશે, રણી તણી રામા તણી, આવા બધા સોંગ તેમના મિલિયન પર વાયરલ થતા હોય છે. તો મિત્રો, વાત કરીશું તેમના સોશિયલ મીડિયા એકાઉન્ટ વિશે. તો તેમને ઇન્સ્ટાગ્રામમાં એક ઓફિશિયલ એકાઉન્ટ છે, તેનું નામ સિંગર નયના ઠાકોર છે. તેમાં ત્રણસો ને ત્રીસ પોસ્ટ અપલોડ છે અને બેતાલીસ હજાર ફોલોવર્સ છે. તેમાં તેઓ સમય સમયે તેમના ફોટા અને વિડીયો અપલોડ કરે છે. તો મિત્રો, વાત કરીશું નયના ઠાકોરના સોશિયલ મીડિયા એકાઉન્ટ વિશે. તો તેઓને યુટ્યુબમાં એક ઓફિશિયલ એકાઉન્ટ છે, તેનું નામ નયના ઠાકોર ઓફિશિયલ છે. તેમાં બે લાખ કરતાં વધારે સબસ્ક્રાઈબર છે ને તેમાં તેઓ સમય સમયે તેમના વિડીયો અને સોંગ અપલોડ કરે છે. તો મિત્રો, આ હતી નયનાબેન ઠાકોરની રિયલ લાઈફસ્ટાઈલ બાયોગ્રાફી. તો મિત્રો, તમારે કોની બાયોગ્રાફી જાણવી છે તે કોમેન્ટ કરો ને વિડીયો પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો મળીએ હવે એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.